Visavadarના ધારાસભ્ય છે gopal italia અને આ જ મત વિસ્તારના એક વ્યક્તિ છે, તેમણે gopal italia વિધાનસભાના સત્ર દરમિયાન જે પ્રકારે આ ભાષણ કર્યું હતું, આ ભાષણની વિગત મેળવવા માટે તેમણે RTI કરી છે. વિગતવાર વાત કરવી છે કોણ છે આ વ્યક્તિ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadarની બેઠકની પેટા ચૂંટણી gopal italia જીતે છે, ધારાસભ્ય બને છે અને ત્યાર પછી ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ રોડ રસ્તા કે અન્ય પ્રશ્ન ઉપસ્થિત થાય છે તે સમયે આ મતદારો, આ રાજ્યના લોકો જે તે વિસ્તારના નેતાને કહેતા હોય છે કે હવે Visavadarવાળી જ કરવી પડશે, ત્યાર પછી જ તમારી આંખો ખુલશે. ગુજરાતમાં જે પ્રકારે Visavarની બેઠક આમ આદમી પાર્ટી જીતી ત્યારથી આમ આદમી પાર્ટી ચાર્જ થઈ ચૂકી છે. થોડાક દિવસ પહેલાં ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર 3 દિવસ યોજાયું હતું અને તેમાં પણ આ Visavarના ધારાસભ્ય gopal italia છવાયેલા રહ્યા હતા, કેમ કે તેમણે તેમના જે પ્રકારે વાક્ય બાણ રહ્યા છે, તેમના જે પ્રકારે તર્ક અને અભ્યાસ રહ્યો છે તેનાથી વિધાનસભાના ગૃહમાં બિલની ચર્ચામાં પણ તેમણે હિસ્સો લીધો હતો અને પ્રશ્નો પણ તેમણે વિધાનસભામાં પૂછ્યા હતા. હવે Visavarના એક સ્થાનિક વ્યક્તિ છે જે પોતે ત્યાંના મતદાર છે, તેમણે ગુજરાત વિધાનસભાના સત્ર દરમિયાન gopal italiaનું જે ભાષણ હતું તે ભાષણ મેળવવા માટે તેમણે RTI કરી છે. આ વ્યક્તિએ ગુજરાત વિધાનસભાનું જે લાઈવ પ્રસારણ ન થવાના કારણે RTI કરી છે. લોકોમાં રોષ પણ છે અને મોટી સંખ્યામાં લોકો RTI અરજીઓ દાખલ કરવા અને રાજ્ય સરકારને પત્ર લખવાની પણ હવે તૈયારીઓ કરી રહ્યા છે. ગુજરાત વિધાનસભાની જે કાર્યવાહી થઈ છે, આ કાર્યવાહીનું લાઈવ પ્રસારણ કરવા માટે અનેક વખત આ રાજ્યમાં અવાજ ઉઠી ચૂક્યો છે અને આજે Visavarના વ્યક્તિ છે જે ત્યાંના મતદાર છે, જેમનું નામ છે હરેશભાઈ સવજીભાઈ ડોબરિયા, તેમણે માંગણી કરી છે કે જે પ્રકારે ગુજરાત વિધાનસભાનું સત્ર યોજાયું અને આ સત્રમાં જે પ્રકારે આ gopal italia જે પ્રકારે તેમનું ભાષણ કર્યું હતું તે ભાષણની તેમને વિગતો જોઈતી હતી. તેમણે સચિવને પત્ર લખ્યું છે કે સવિનય જય ભારત સાથે જણાવવાનું કે ભારતની લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણ એટલે કે લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે છે, પરંતુ ગુજરાત વિધાનસભાની કાર્યવાહીનું લાઈવ પ્રસારણ કરવામાં આવતું નથી, માટે RTI કરવાની ફરજ પડી છે અને સબબ નીચે પ્રમાણેની તેમણે માહિતી પણ માંગી છે, જેમાં મુદ્દો લખ્યો છે 87 વિધાનસભાના ધારાસભ્ય gopal italia દ્વારા 9/9/2025ના રોજ ગૃહના કામકાજ દરમિયાન જનવિશ્વાસ વિધેયક ઉપર રજૂ કરવામાં આવેલા તેમના વિડીયો જે વક્તવ્યો હતા તેના વિડીયોની નકલ તેમણે માંગણી કરી છે અને આ પહેલી એવી ઘટના સામે આવી છે જેમાં કોઈ ધારાસભ્યના માટે કોઈ ત્યાંના મતદારે તેમના ધારાસભ્ય જે પ્રકારે વિધાનસભાના સત્રની ચર્ચામાં ભાગ લીધો હોય તેના પ્રસારણની તેમણે સીડી માંગી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.